આજે પણ તમે જાઓ, દ્વારિકાધીશના દર્શન કરો. કરી આવ્યા હોય તો ભલે, ન કર્યા હોય તો ઝટ જાજો. હા, મોડું ન થઈ જાય. હા, કારણ કે એના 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 દર્શન હું કેટલાય વર્ષ સુધી ન ગયો ને પછી ગયો ને તો દરરોજ જવાનું. હા, કારણ કે એનું સ્વરૂપ, એનું રૂપ, એની લીલા, એનું મંદિર 5500 વર્ષ પહેલાનું મંદિર છે. તમે વિચારો, બીજું કાંઈ નહીં, તો તુલસી પત્રથી રાજી થઈ જાય. એને આપણે શું આપી શકીએ? આપણી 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 હેસિયત, આપણી ત્રેવડ, આપણે શું દઈ દઈએ? આપણી પાસે કેટલા છે? આખી સોનાની હતી, આપણે કાંઈ ન દઈ શકીએ. તુલસીનું પત્ર જ જોઈએ, એને ભાવ જોઈએ. વ્રજની અંદર કર્માબાઈ નામની ડોશી હતી અને ઠાકોરજીની ઉપર અનન્ય શ્રદ્ધા. અને એક વખત આમ અગિયારસ હતી ને પારણાનો દિવસ હતો, બધાએ ભોગ લઈ લઈને ઠાકોરજીને ધરાવવા ગયા. હાથમાં કર્માબાઈ ખીચડી લઈ અને આમ હવેલી બાકે બિહારીની ચડતી હતી. એમાં ઓલા વૈષ્ણવો હતા ને, થોડુંક વધારે બે પદ આવડી ગયા હતા ઈવડાઈ, એને કાઢી પાછી. તારે ક્યાં તારું થોડું ભગવાન આરોગ્ય, તારે અહીંયા ક્યાં શુદ્ધિ છે, તારે અહીંયા ક્યાં આવવું છે, તારું ન આરોગ્ય. ભગવાનને તો સિદ્ધ કરવું પડે ને શુદ્ધ કરવું પડે. ઓલી કે ભાઈ મારું ખાય નહીં કાંઈ નહીં, મને દેખાડવા દો ભગવાનને, મારો ભાવ મારે ભગવાનને અર્પણ કરો. નહીં, આ ઠાકોરજીની અંદર, આ હવેલીની અંદર તમારો પ્રસાદ ન ચાલે, જાતી રે પાછી. અને પગથિયા ઉતરીને, બાકે બિહારીના પગથિયા ઉતરી અને બે આંગુડા પડી ગયા કર્માબાઈમાં. કે મારો શું વાક કનૈયા? જન્મી ત્યારે કોઈ પૂછે છે તારે ક્યાં જન્મવું છે? ગરીબની ઘેરે અમીરની ઘેરે અવતરવું એ કાંઈ ભગવાન આપણને પૂછે છે? મારો શું વાક? હું કઈ નાતમાં નાત જાત જે કાંઈ હોય, મને મારું મારી મેં ખીચડી નો ખા, મેં તને કોઈ દી નથી કીધું. દ્વારિકાવાળા કાંઈ વાંધો નહીં, હું આજ પછી તારી ઘેરે નહીં આવું, હવે તારે મળવું હોય તો મારી ઘેરે આવજે. અને ઘરે જઈ અને મંદિરિયામાં ઓડામથા ઠાકોરજી હતા, તુલસી પત્ર પધરાવીને કનૈયાએ કીધું, ઠાકોરજીને કીધું કે હવે ખાવી હોય ને ખીચડી તો ખાઈ લે છાનું મૂનો, આજથી તારા મંદિરે જ નથી આવવું. અને આમ કીધું ને ત્યાં ખડકી ખખડાવી, ખડકી ખખડાવીને 5 વર્ષનું બાલકૃષ્ણનું રૂપ, નાનો અમથો બાળક, માં ભૂખ લાગી છે, ખીચડી ખાવાનું મન થયું છે, ખીચડી કરી છે. કર્માને મનમાં ઝબકારો થયો કે આ ઓલો છે. 6 મહિના સુધી અહીંયા હવેલીમાં વૈષ્ણવ પદ ગાય ને ટેરો નાખીને, એ પડદો નાખીને એટલી ઘડી જ ના હોય, પડદો નાખે એટલે પાછલી બારીએ ત્યાં કર્માને ઘેરે આપો આવીને ખીચડી ખાય. એક દી ટેરો નાખવા મોડું થઈ ગયું અને ભગવાન નીકળી ગયા. અને હવેલીના મુખિયાજીને, પૂજારીને એવું લાગ્યું કે આમાંથી કાંઈક વયું ગયું, તેજ વયું ગયું. અને એણે ગુરુને પૂછ્યું, એણે પરંપરાને પૂછ્યું, આ ઠાકોરજીમાં તેજ અનાવસરના સમયમાં ક્યાં વયું જાય છે? ત્યારે ઠાકોરજીએ એના કુળને કીધું, મને ભાવ ગમે, મને ભોગ ન ગમે, મને માણસનો પ્રેમ ગમે, પદાર્થ ન ગમે. હા, નહીંતર રાણીઓ કેટલી, પણ કૃષ્ણના ગીતમાં ગોપીઓ જ લીધી હારે.
ભગવાનને પ્રેમ ખપે, હોનાના હાર ન ખપે. હા, નકર કાંઈ રાજા રજવાડા કાંઈ ઓછા હતા? એના દોસ્તારો કાંઈ ઓછા હશે? દ્વારિકાનો રાજા હતો, સારા સારા માણસો એની ઘરે મિટિંગમાં મળવા માટે આવતા, લાઈનમાં ઊભા રહેતા દ્વારિકાધીશને મળવા. પણ એ કોઈની કથા ન લખી આમાં કે આ ભગવાનનો ભાઈબંધ હતો. એકની લખી, સુદામાની. હા, કારણ કે સુદામા પાસે પ્રેમ હતો, ઓલા પાસે પૈસાનો પાવર હતો. પૈસાના પાવરથી ન થાય, જે કાંઈ વસ્તુ થાય ને પ્રેમથી થાય. અને પ્રેમ, જ્યાં કોઈ વસ્તુને પ્રેમ કરો એટલે એનું તમને ખોટું લાગતું બંધ થઈ જાય. ભગવાન કીધું છે, ભગવાન મારી એ કૃષ્ણ મારી એ દિશામાં ગતિ થાય જે દિશાની અંદર આ બધાની ગતિ થઈ છે. અને પછી તો ભગવાન અંતે માગ્યું છે કે મને ગોપીઓને જેવો પ્રેમ કર્યો ને એવો પ્રેમ દાદા ભીષ્મ કહે આપો. દાદા ભીષ્મએ આંખો બંધ કરી અને પોતાનું નિજ સ્વરૂપ હતું એ પરમાત્મામાં સ્થિર કર્યું. દેવોના દુંદુભી વાગ્યા, આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ, અમીની અમૃત વર્ષ્યું અને ભગવાનનો પરમ ભક્ત દાદા ભીષ્મ પરમધામને પ્રાપ્ત કરે છે. હવે ભગવાન કૃષ્ણએ બધાને મળી લીધા પછી હવે એમ કીધું કે હવે મને ઘરે જવા દો, મને મારું ઘર સાંભળ્યું છે. કારણ કે પૃથ્વીનો છેડો ઘર. હા, આપણે બહાર જઈએ, આમ બહાર જઈએ એટલે સારું જ હોય. હવે દાખલા તરીકે અમે આમ બહાર જઈએ તો લે દાદા પેંડા ખાશો, દાદા બરફી, દૂધ, આ બધું હા બહાર બધું આમ હથેળીમાં જ રાખે. છતાં આ બધા રાહ જોતા હોય કે હવે બપોર બપોર પૂરી કરવાની છે કે બપોર પછી પૂરી કરવાની છે? નકર ઘરે જાય એટલે તરત ઓલા કેમ છે ગેસનો બાટલો લઈ આવો, તમે આ લઈ આવો, ત્યાં કોઈ કાંઈ ન ચીંતતું હોય. પણ છતાં પાદી જાય ને એમાંય થોડાક આઘા વી ગયા હોય, ઢોકળા હોય તો ઉપાધિ નહીં, પણ આઘા વી ગયા હોય એટલે પછી શું કહેવાય, મારા રાણા, મારા રુદાને રાણો સાંભળ્યો, આવી હાડી બીજ કોટે મોર ટમક્યો અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણું સાંભળ્યો આજ આવી અષાઢી. જેમ જેમ, કારણ કે આ તો વતન એટલા માટે ઘણી વખત ઘણા લોકો એમ કહે કે દાદા આપણને ખબર આ હું એટલા બધા ગામના, પણ જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. મને બીજા કોઈની નથી ખબર, પણ આપણે જ્યાં જન્મ્યા છીએ, આપણી જનની, આપણી જન્મભૂમિ, એને આપણી ઉપર ગૌરવ થાય ને આપણને એનું ગૌરવ થાય, એવું મારું ને તમારું જીવન હોય. ફરી એક વખત ગુણ અને અવગુણ બધે છે. નિંદા ક્યારેય કોઈ માણસે ન તો પોતાની માની કરાય, ન તો પોતાના ગામની કરાય. હા, ગામની નિંદા ક્યારે, મારા ગામમાં મારા નહીં એવું કંઈ કરે, આપણું ગામ જ સારું છે તો જ આપણે અહીંયા હોઈએ ને. દુનિયામાં બધાયના ગામ પોતપોતાના માટે શ્રેષ્ઠ હોય. ગામની નિંદા કરાય નહીં. ગામની નિંદા એ આપણી માતૃભૂમિની નિંદા છે.